હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. કેનેડા તરફથી ફરી તમારા લોકો માટે એક જે અહેવાલ આવ્યો છે એની અંદર ગુડ ન્યૂઝ આપવા જઈ રહ્યો છું, કારણ કે જે લોકોએ બી કેનેડાનું પીઆર લેવું છે એ લોકો માટે તો બહુ જ સારી ગુડ ન્યૂઝ કહેવાય. 24 કોમ્યુનિટીઝ જ્યાં આગળ ગવર્મેન્ટ, કેનેડિયન ગવર્મેન્ટના અહેવાલ મુજબ જોઈએ અથવા ન્યૂ પોલિસી જે ચાલુ કરવા જઈ રહ્યા છે, આ પોલિસી અંડરમાં WFC policies કહેવાય છે આને. આ પોલિસી અંડરમાં 24 કોમ્યુનિટી પહેલાં તમે નોટ ડાઉન કરો, જ્યાં આગળ જો તમને લોકોને બેનિફિટ જોતો છે, કેનેડાનું પીઆર જોતું છે તો મદદરૂપ થશે. કઈ રીતે મદદરૂપ થશે, શું એપ્લિકેશન્સ કરવાની છે, બધી આપણે પ્રોસેસ ડિટેલમાં આગળ આગળ જોતા જઈશું. શાંતિથી પેન પેપર લો અને 24 કોમ્યુનિટીનું લિસ્ટ આપવા જઈ રહ્યો છું, જે તમારા માટે બહુ જ ઉપયોગી થવાનું છે. ખાસ તમે નોટ ડાઉન કરતા રહેજો અને એ પહેલાં ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો, નોટિફિકેશન ઓન રાખજો. તમારા કોઈ સવાલ વધે યા કંઈ એડવાઇસ આપવા માગો છો મારા રિગાર્ડિંગ તો કોમેન્ટ કરતા રહેજો. બાકી કંઈ કન્ફ્યુઝન હોય તો કહેજો અને મેક્સિમમ લોકોને વિડીયો શેર કરતા રહેજો. હવે એક નીચે ઓપ્શન્સ બી આવે છે વિડીયોઝની અંદર, હું તમને કહું તો હાઇપ કરવાનો, તો જો તમને સારો લાગતો વિડીયો તો હાઇપ કરજો, જેથી કરીને મેક્સિમમ લોકો સુધી વિડીયોઝને શેર કરી શકાય. હવે તો કે પહેલાં પહેલી કોમ્યુનિટી કઈ કઈ છે આ તમે ખાસ નોટ ડાઉન કરો, જે તમારા બાળકોને બી યુઝફુલ થશે, તમારા માટે બી યુઝફુલ છે. અલ્બર્ટા પ્રોવિન્સની કોમ્યુનિટી કેલગરી, બ્રિટિશ કોલંબિયાની કોમ્યુનિટી છે નાનામ્યો એન્ડ પ્રિન્સ જોર્જ. આ ધ્યાન રાખજો, શાંતિથી નોટ ડાઉન કરતા જજો. મેનિટોબાની કોમ્યુનિટીઝ હું તમને કહું, Saint River region, Red River. New બ્રોન્ઝવિકની community કઈ કઈ છે? બેલે બેલે, કાર્ગેટ, હોલ્ટ Saint John region, Saint Quentin and Kedgwick. આ ન્યૂ બ્રોન્ઝવિક. પછી આવે છે New Newfoundland and Labrador, Labrador City, Nova Scotia, Saint Joseph અને ક્લેર. ઓન્ટારિયોના રિજિયન્સની અંદરમાં તમે જુઓ તો કોક્રે ડિસ્ટ્રિક્ટ, કોર્નવેલ, હેમિલ્ટન, હોક્સબેરી, લંડન અને સડબરી. પ્રિન્સ એડવર્ડ આઇલેન્ડની વાત કરીએ, એલ્વિન રિજિયન્સ. સાસ્કેચુઅનની વાત કરીએ, મુશેજો, Prince Albert. North West Territory, Elkhart, Yukon, White House અને નાનાવટનું ઇકબ્લેટ. આ બધી જ કોમ્યુનિટીને જો તમે જોવા જાઓ તો લગભગ 3 ને 3 6 ને 3 9 ને 1 10 ને 1 11, અગિયારે અગિયારની અંદરથી જે મેઇન મેઇન એ લોકોના મેઇન પ્રોવિન્સીસ કહેવાય, આમાંથી આ સિલેક્ટ કરેલી 24 કોમ્યુનિટીઝ છે કે જેને અંડર ફ્રેન્કોફોન કોમ્યુનિટી જે પ્રાયોરિટી આપવાની છે, એની અંડરમાં ઇમિગ્રેશન પ્રાયોરિટી આપવા જઈ રહ્યું છે. હવે હું તમને આને થોડુંક ટેકનિકલ આ લાગશે તમને, પણ હું હવે તમને સરળ સમજાવવાની કોશિશ કરું.
ડબલ્યુએફસી પોલિસી જે છે એમની, એની અંદરમાં ક્યુબેક સિવાય ગવર્મેન્ટ એવું ફોકસ કરવા જઈ રહી છે કે ક્યુબેકમાં તો કેવું છે કે મધર ટંગ જ ફ્રેન્ચ છે, સેકન્ડ લેંગ્વેજ ઇંગ્લિશ છે, એ અલગ વસ્તુ છે. પરંતુ આફ્ટર ક્યુબેક, એટલે કે ક્યુબેક સિવાય આ બધા પ્રોવિન્સની અંદર, આ બધી કોમ્યુનિટીઝની અંદર ફ્રેન્કોફોન કોમ્યુનિટી ડેવલપ કરવાની કોશિશ ગવર્મેન્ટ કરવા જઈ રહ્યું છે. એટલે હવે આનો બેનિફિટ્સ કઈ રીતે ઉઠાવી શકાય? આની અંદર ફ્રેન્ચ લેંગ્વેજ હોય છે, તમારે એના અમુક લેવલ્સ ક્રિએટ કરવાના હોય છે, પ્લસ તમારો વન યરનો જોબ એક્સપિરિયન્સ છે. આ બધી ટર્મ્સ કન્ડિશન બી આપણે શેર કરતા કરેલી જ છે ઓલરેડી. છતાંય ના સમજાય તો કોમેન્ટ કરજો. જો મેક્ઝિમમ કોમેન્ટો મળશે તો આપણે એ વિડીયો બી શેર કરશું કે આની અંદર શું શું તમારે કઈ રીતે પ્રોસેસ કરવાની છે. પરંતુ અત્યારે એક વસ્તુ એવી છે કે હવે આ એક વસ્તુ સમજાવો. માનો કે એક એક્ઝામ્પલ છે, આ સિવાયની જગ્યાએ કોઈ વ્યક્તિ હોય, એમનું આઈએલટીએસ લેવલ સીએલબી લેવલ 6 હોય, એમણે પોતાની ફાઇલ મૂકી હોય, પ્રોવિન્સમાં ફાઇલ મૂકી હોય, આરસીઆઈપી અંડરમાં મૂકી હોય, પરંતુ એમનું સિલેક્શન ના આવતું હોય, પરંતુ એવી જ સેમ પ્રોફાઇલ જો આ કોમ્યુનિટીમાંથી હશે તો ગવર્મેન્ટના પ્રોગ્રામ અથવા ગવર્મેન્ટની પોલિસીને કારણે એમને બેનિફિટ મળશે. 777 8વાળા વેઇટ કરતા રહી જાય, ઓપન ફાઇલ મૂકી હોય, સીઈસી ક્લાસવાળા વેઇટ કરતા રહી જાય અને આવી કોમ્યુનિટીમાં જેમણે બી પ્રાયોરિટી રાખી હોય ને, એ લોકોનું પીઆર નીકળી જાય, કારણ કે ગવર્મેન્ટ પોલિસી આવવા જઈ રહી છે. અને આ પોલિસી અંડરમાં જો આ પ્રોગ્રામની અંડરમાં તમે સિલેક્શન લેવાના છે તો તમારે આ બધા ધ્યાન રાખવા પડે. હવે જે સ્ટુડન્ટો, માનો કે એક એક્ઝામ્પલ, હજી ગયા જ નથી, જે ગયા છે તો ઠીક છે કે ઘણા મૂવ કરવું છે, નથી કરવું, એમના હાથની ચોઈસ છે, પરંતુ જે હજી ગયા જ નથી એવા સ્ટુડન્ટોએ કઈ કોમ્યુનિટીઝને ફોકસ રાખી શકાય? તો કે આવી કોમ્યુનિટીઝમાંથી તમે કોલેજ, યુનિવર્સિટી જો ફાઇન્ડ કરો અને તમે ત્યાં જાઓ છો, તો જ્યારે લોકો એમ કહે ને કે 6, 7, 8 વર્ષથી વેઇટ કરે છે, પીઆર નથી આવતું, આવી કોમ્યુનિટી ડિમાન્ડ હોવાને કારણે તમારું પીઆર જે છે ને ફાસ્ટ અને સરળ નીકળી શકે એમ છે. આ બધા અહેવાલો જે આવતા હોય ને એ બધા તમને મદદરૂપ થઈ શકે, કારણ કે અમે ઘણા ઘણા વિડીયોમાં અમે તમને શેર કરીએ છીએ કે પહેલાં જેવું નથી કે તમે કેનેડા ગયા તો વિઝા મળી જશે યા કેનેડા ગયા તો પીઆર થઈ જશો. હવે આ બધું તમારે ધ્યાન રાખવું પડશે. અમે અમારી એક આજે બી એક નાની કોશિશ કરી છે. જો કોશિશ સારી લાગી છે તો લાઇક કરી દેજો, વિડીયો મેક્ઝિમમ લોકોને શેર કરતા રહેજો અને તમે જ્યાં કોમેન્ટ કરો છો ને આમ થોડું સ્લાઇડ કરશો ને એટલે જે જે લોકો એલિજિબલ હશે એને આવશે ઓપ્શન્સ, વિડીયોને હાઇપ કરવાનો ઓપ્શન આવશે, તો એટલીસ્ટ હાઇપ કરજો જેથી કરીને મેક્ઝિમમ લોકો સુધી આપણે વિડીયોને પહોંચે. Thank you so much. જય હિન્દ, જય ભારત.